નમસ્તે મિત્રો, મારી ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને બીજું, ધોરણ પાંચના ગણિત, ગુજરાતી અને પર્યાવરણના પણ મિત્રો વિડીયો જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવી છે, તેના ઉપરથી તમે જોઈ શકશો. અને તો ચાલો આપણે જોઈએ તો ગણિત ધોરણ પાંચ સ્વાધ્યાયન પોથીમાં લર્નિંગ લોસ અને બ્રિજ કોર્સમાં એકથી ત્રીસ પેજ છે, તેમાં પહેલો વિડીયો એટલે કે પહેલો ભાગ એકથી પંદર સુધીના પેજ મુકાઈ ગયા છે, એટલે કે પહેલો ભાગ મુકાઈ ગયો છે. હવે બીજા ભાગનું આપણે રેકોર્ડિંગ કરીએ છીએ, તે પંદરથી ત્રીસ સુધીના પેજ છે. ચાલો આપણે જોઈએ. બાળ મિત્રો, અહીંયા છે કે અધ્યયન નિષ્પત્તિ અપૂર્ણાંક સાથે કામ કરે છે, તો અપૂર્ણાંક વિશેની સમજ, એક દૂતિયાંશ એક આખું હોય વર્તુળ, તેનું અડધું કરીએ તો એક દૂતિયાંશ થશે, બે સરખા ભાગ કહેવાય. ત્યાર પછી ઉદાહરણ પ્રમાણે છે, મયંક પાસે બાર લખોટીઓ છે, તે અડધી લખોટી તેના મિત્રને આપી દે છે, તો એની પાસે કેટલી લખોટી વધે? તો અડધી એટલે કેટલું થાય બાળ મિત્રો? બાર છે, તો બારમાંથી અહીંયા અડધું કરી દઈએ એટલે કે છ લખોટી તેના એક ભાગ અને બીજો ભાગ છે એ છ લખોટીનો થશે. એટલે કે મયંક છે તે એક લખોટી બે ભાગમાં વહેંચે, આમ છતાં બાર લખોટીઓના બે અડધા ભાગ થતાં દરેકના ભાગમાં છ છ લખોટીઓ છે તે મળે. એટલે કે છે એટલે કે મયંક છ લખોટી તેના મિત્રને આપી દે છે અને તેની પાસે છ લખોટી વધે છે. પણ મિત્રો, આ જે વિડીયો છે એ તમારી સમજ માટે છે, તમને આવડે જ છે, ધોરણ ચારની અંદર શીખી ગયા છીએ તેના વિશેથી જ છે. અને જો તમને ના સમજ પડતી હોય ત્યાં જ મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે. જેમાં છે મયંક પાસેથી બાર લખોટીઓ હતી, તો પહેલો ભાગ ત્રણ લખોટીનો, બીજો ભાગ ત્રણનો, ચોથો ભાગ ત્રણનો અને ત્રીજો ભાગ ત્રણનો અને ચોથો ભાગ ત્રણનો, આમ ચાર ભાગ ત્રણ ત્રણના પડે. એટલે કે મયંક બાર લખોટીના ચાર સરખા ભાગ પાડે તો દરેક ભાગમાં ત્રણ ત્રણ લખોટી આવે, એટલે કે એકના ભાગમાં છેદમાં ચાર લખાય, એટલે કે એક ચતુર્થાંશ એમ લખી શકાય. તો અહીંયા એકના બે ભાગ એટલે એક દૂતિયાંશ થાય, એકના ચાર ભાગ એટલે એક ચતુર્થાંશ થાય. ત્યાર પછી છે ત્રણ ભાગ પૂર્ણ છે એટલે કે પોણો થાય, ત્રણના છેદમાં ચાર, એટલે કે એક હજાર કિલોગ્રામ, એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ, એટલે કે પાંચસો ગ્રામ વત્તા પાંચસો ગ્રામ. ત્યાર પછી છે એક દૂતિયાંશ કિલોગ્રામ બરાબર એક કિલોગ્રામ, એમ બે સરખા ભાગનો એક ભાગ એટલે કે એક દૂતિયાંશ થાય, પાંચસો ગ્રામ વત્તા પાંચસો ગ્રામ એટલે એક કિલોગ્રામ થશે. ત્યાર પછી છે હવે એક કિલોગ્રામના ચાર સરખા ભાગ કરીએ તો દરેક ભાગમાં બસો પચાસ ગ્રામ આવે. બસો પચાસ, બસો પચાસ, બસો પચાસ ને બસો પચાસ એટલે એક હજારના ચાર ભાગ સરખા થાય. એટલે કે અહીં આથી કહી શકાય કે ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ એટલે કે એક કિલોગ્રામના ચાર સરખા ભાગમાં ના ત્રણ ભાગ એટલે કે સાતસો પચાસ ગ્રામ થશે.
ત્યાર પછી કહે છે મહાવરો આકૃતિમાં કેટલો ભાગ રેખાંકિત છે તે લખવાનો છે. તો અહીંયા આ એક દૂતીયાંશ છે, આ એક ચતુર્થાંશ છે, ત્યાર પછી આ છે બે ચતુર્થાંશ અને એક દૂતીયાંશ છે, ત્યાર પછી બે અષ્ટમાંશ અને એક ચતુર્થાંશ છે. આ છે એક ચતુર્થાંશ ભાગમાં આકૃતિમાં રંગ પૂર્યો છે, અહીંયા ત્રણ ચતુર્થાંશમાં રંગ પૂરેલો છે. આ છે એ એક દૂતીયાંશમાં રંગ પૂર્ણ કરેલ છે, આ એક ચતુર્થાંશમાં રંગ પૂર્ણ કરેલ છે. ખાલી જગ્યા પૂરો. તો એક મીટર બરાબર સો સેમી, એક દૂતીયાંશ મીટર બરાબર પચાસ સેમી, તો એક ચતુર્થાંશ મીટર બરાબર પચીસ સેમી આવશે. ત્રણ ચતુર્થાંશ બરાબર પંચોતેર સેમી થશે. ત્યાર પછી એક લીટર બરાબર એક હજાર મિલીલીટર, એક દૂતીયાંશ એટલે કે પાંચસો એમએલ, એક ચતુર્થાંશ એટલે કે બસો પચાસ મિલીલીટર, ત્રણ ચતુર્થાંશ એટલે સાતસો પચાસ મિલીલીટર, એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ, એક દૂતીયાંશ કિલોગ્રામ એટલે પાંચસો ગ્રામ, ત્રણ ચતુર્થાંશ કિલોગ્રામ એટલે સાતસો પચાસ ગ્રામ અને એક ચતુર્થાંશ કિલોગ્રામ એટલે કે બસો પચાસ ગ્રામ થશે. પ્રશ્નોના જવાબ લખો. તો કે એક વાટકામાં ચૌદ લીટર પાણી, માટલામાં પાણી સમાય છે, તો બીજા માટલામાં તેનાથી અડધું પાણી સમાય છે, તો બીજા માટલામાં કેટલું પાણી સમાય? તો ચારના ભાંગા ચૌદ ભાંગા બે બરાબર સાત લીટર સમાય. ત્યાર પછી એક વર્ગમાં ચાલીસ વિદ્યાર્થીઓ છે, તેમાં એક દૂતીયાંશ ભાગના છોકરાઓ છે અને બાકીની છોકરીઓ છે, તો છોકરીઓની સંખ્યા કેટલી? તો કે ચાલીસ ગુણ્યા એક દૂતીયાંશ બરાબર વીસ આવશે. ત્રીજો દાખલો છે, સંદીપ એક ડઝન કેળા લાવે છે, તેમાંથી ત્રણ ચતુર્થાંશ ભાગના કેળા મીરાને આપે છે, તો સંદીપ પાસે કેટલા કેળા રહે? તો કે મીરાને કેટલા કેળા મળ્યા? તો કે બાર ગુણ્યા ત્રણ ચતુર્થાંશ બરાબર છત્રીસના છેદમાં ચાર, તો નવ કેળા મીરાને મળે ને ત્રણ સંદીપ પાસે રહેશે. ચોથો દાખલો છે, એક કિલોગ્રામ સફરજનનો ભાવ એકસો વીસ રૂપિયા, તો એક દૂતીયાંશ કિલોગ્રામ સફરજનનો ભાવ તો કે સાઠ રૂપિયા થશે. પાંચ નંબરનું છે, રાધાની શાળા તેના ઘરથી એક કિલોમીટર અંતરે છે, તો મીરાના ઘરનું શાળાથી અંતર ત્રણ ચતુર્થાંશ ભાગનું છે, તો મીરાનું ઘર શાળાથી કેટલા મીટર દૂર હશે? તો કે ભાઈ એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, તો એક હજાર ગુણ્યા ત્રણ ચતુર્થાંશ એટલે કે ત્રણ હજારના છેદમાં ચાર, તો સાતસો પચાસ મીટર દૂર હશે. ત્યાર પછી છે બે બિંદુઓ વચ્ચેનું અંતર, એટલે જે આવી સ્કેલ પટ્ટી હોય તેની મદદથી આપણે બાળમિત્રો શીખી ગયા છીએ ધોરણ ત્રણની ચારની અંદર, તેના ઉપરથી અહીંયા કરવાનું છે. સો સેમી બરાબર એક મીટર, એક હજાર મીટર બરાબર એક કિલોમીટર, બે મીટર પિસ્તાલીસ સેમી બરાબર બસો સેમી વત્તા પિસ્તાલીસ એટલે કે બસો પિસ્તાલીસ સેમી થાય. એ રીતના આપણે દાખલા અહીંયા એક લીટર બરાબર એક હજાર મિલીલીટર, એક કિલોગ્રામ બરાબર એક હજાર ગ્રામ થશે. બે હજાર પાંચસો પચાસ ગ્રામ બરાબર બે હજાર ગ્રામ વત્તા પાંચસો વીસ ગ્રામ એટલે કે બે કિલોગ્રામ અને પાંચસો વીસ ગ્રામ થશે. તો અહીંયા ગ્રામે ગ્રામના, લીટરે લીટરના અને મિલીલીટરે મિલીલીટરના સરવાળા કરવાના છે, તે આપણે જોઈ લઈએ.
તેમાં અહીં પીપમાં વીસ લીટર પાણી છે તો જગમાં બે લીટર પાણી સમાય, તો કે વી દસ ગુણ્યા બે બરાબર વીસ, એટલે કે બે લીટર પાણી સમાય તેવા દસ જગ ભરી શકાય છે. અહીં હોજમાં બસો પચાસ લીટર પાંચસો મિલી પાણી છે તો બીજું સો લીટર પાણી ઉમેરાય તો તેમાં સરવાળો પડે તો કે ભાઈ ત્રણસો પચાસ અને પાંચસો મિલીગ્રામ આવશે. ત્યાર પછી આગળ આવે છે ગ્રામ કિલોગ્રામના સરવાળા છે તે પણ આપને ખબર જ છે. તો અહીંયા છે મહાવરો, નીચેની લીટીની લંબાઈ શોધો તો બે પોઈન્ટ છ સેમી આવશે, બીજાની આવશે ચાર સેમી, ત્રીજામાં પાંચ સેમી. બાળ મિત્રો, તમારા જે કંપાસ બોક્સ છે તેમાં સ્કેલ પટ્ટી હોય તેના મદદથી તમે આ માપી શકો છો. અહીંયા મેં છ સેમીની એક દોરેલી છે, અહીંયા ત્રણ પોઈન્ટ પાંચ સેમી, અહીંયા ચાર સેમી અને અહીંયા સાત પોઈન્ટ પાંચ સેમીની રેખા દોરેલી છે. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો, તો કે સો સેમી બરાબર એક મીટર, બીજામાં આવશે બસો, ત્રીજામાં આઠ હજાર, ચોથામાં પંદર, પાંચમામાં બે લીટર અને પાંચસો મિલી, છઠ્ઠામાં સાત હજાર આઠસો, સાતમામાં પાંચસો, આઠમામાં બસો, ત્યાર પછી નવમામાં બે કિગ્રા અને પાંચસો ગ્રામ, સાત દસમામાં સાત હજાર છસો ગ્રામ થશે. આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીંયા વીસ લીટર છે, અહીંયા બે લીટર, અહીંયા એક લીટર અને અહીંયા પાંચસો એમએલ છે અથવા મિલીલીટર છે. માટલું ભરવા માટે કેટલા જગ પાણી જોઈએ? તો કે ભાઈ દસ જગ જોશે. બીજું છે એક લોટામાં કેટલા પ્યાલા ભરી શકાય? તો કે ભાઈ બે પ્યાલા. ત્રીજું છે એક જગ ભરવા માટે કેટલા પ્યાલા પાણી જોઈએ? તો કે ભાઈ ચાર પ્યાલા. ચોથું છે વીસ લોટા, પાંચમામાં આવશે ચૌદ લોટા ભરવું પડે. નીચેના સરવાળાના દાખલા કરો. તો અહીંયા બાળમિત્રો આને નોટબુકની અંદર કરવા પડશે, એટલે આપણે નીચે પેજ નંબર ચોવીસ છે તેના દાખલા કરવાના છે. તો અહીંયા ચોવીસ છે પેજ નંબર, તેના દાખલા આપણે નીચે નોટબુકમાં કરીએ. તો એમાં પહેલો દાખલો છે એકસો અઠ્યાવીસ લીટર બસો પચાસ મિલી અને બસો બાવીસ લીટર અને સાતસો મિલી, તો બંનેનો મિલીએ મિલીનો સરવાળો અને લીટરે લીટરનો સરવાળો કરવાનો, તો ત્રણસો પચાસ લીટર અને નવસો પચાસ મિલી થશે. ત્યાર પછી છે પાંત્રીસ લીટર સાતસો પચાસ મિલી અને આડત્રીસ લીટર ચારસો મિલી, તો બંનેનો સરવાળો કરતાં ચુમ્મોતેર લીટર અને સો મિલી થશે. ત્રીજો દાખલો છે પચીસ કિમી ચારસો મીટર અને છત્રીસ કિમી પાંચસો મીટર, તો કિમીએ કિમી અને મીટરે મીટરનો, તો અહીંયા એકસાઠ કિલોમીટર અને નવસો મિલી મીટર થશે. ત્યાર પછી ચોથો દાખલો છે આઠ કિમી અને એક કિલોમીટર પાંચસો મીટર, તો તેનો સરવાળો નવ કિલોમીટર અને પાંચસો મીટર થશે. ત્યાર પછી છે પાંચ નંબરનો દાખલો સાત કિગ્રા બસો ગ્રામ અને બે કિગ્રા બસો પચાસ ગ્રામ, તો કિલોગ્રામે કિલોગ્રામ ને ગ્રામે ગ્રામ, તો નવ કિલોગ્રામ અને ચારસો પચાસ ગ્રામ થશે. છ નંબર છે ત્રણ કિગ્રા સાતસો ગ્રામ અને ચાર કિગ્રા ચારસો પચાસ ગ્રામ, તો કિગ્રા આઠ આઠ થશે અને ગ્રામ એકસો પચાસ થશે. ત્યાર પછી છ નંબરનો દાખલો છે નીચેની બાદબાકી કરો, તો આને પણ આપણે નોટબુકમાં ગણવા જોશે, એટલે આપણે નીચે પેજ નંબર ચોવીસની બાદબાકી કરીએ તો એમાં છવ્વીસ લીટર પાંચસો મિલી અને તેર લીટર બસો મિલી બાદબાકી કરતાં તેર લીટર અને ત્રણસો મિલી આવશે. બીજું છે સાતસો લીટર અને ઝીરો મિલી અને ત્રણસો પચાસ મિલી અને પાંચસો લીટર, ત્રણસો પચાસ લીટર અને પાંચસો મિલી, તો બાદબાકી કરતાં ત્રણસો ઓગણપચાસ અને પાંચસો મિલી આવશે. ત્યાર પછી ત્રીજા દાખલાનો બાવીસ લીટર આવશે. ચોથા દાખલામાં બસો મીટર આવશે. પણ મિત્રો આની અંદર એવું છે કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય, એટલે આપણે એક હજાર ઓછા આઠસો મીટર કરેલા છે. ત્યાર પછી પાંચમો દાખલો કિલોગ્રામ અને ગ્રામનો છે. પાંચ કિગ્રા ઓછા બે કિગ્રા પાંચસો ગ્રામ, તો બે કિગ્રાને પાંચસો ગ્રામ જવાબ આવશે. છઠ્ઠો દાખલો છે, તેમાં બાળમિત્રો કિલોગ્રામ એક કિલોગ્રામ અને ગ્રામે ગ્રામ, આઠ કિગ્રા પાંચસો ગ્રામ, ત્રણ કિગ્રા અને આઠસો ગ્રામની બાદબાકી કરતાં પાંચ કિલોગ્રામ જવાબ આવશે. ત્યાર પછી છે આપેલા આકારોને એકમ તરીકે લઈ ભૌતિક આકારો ત્રિકોણ, લંબચોરસ, ચોરસ, પરિમિતિ અને ક્ષેત્રફળ શોધે છે. તો અહીંયા બાળમિત્રો આપણે એના દાખલા જોઈ લઈએ. આપણે શીખી ગયા છે ધોરણ ચારની અંદર, તેના ઉપરથી જ છે, એટલે આપણે સીધા દાખલાઓ તરફ જ જઈ રહ્યા છીએ. મહાવરો એક છે. એક અહીં કેટલી આકૃતિઓ આપેલ છે તે દરેકની હદ શોધો. તો અહીંયા પહેલાંની હદ ચોર સાત સેમી, આઠ સેમી અને નવ સેમી, સરવાળો કરતાં ચોવીસ સેમી આવશે. બીજો દાખલો છે, તેની હદ થશે ત્રણ મીટર, ત્રણ મીટર, પાંચ મીટર, ત્રણ મીટર, ત્રણ મીટર અને પાંચ મીટર, તો બધાનો સરવાળો કરીએ એટલે બાવીસ મીટર થશે. ત્રીજામાં આવશે બસો મીટર, ચોથાનો જવાબ આવશે અઢાર મીટર. ત્યાર પછી છે નીચેને બોક્સમાં અલગ અલગ આકૃતિ દોરેલ છે, દરેકની હદ માપો અને લખવાની છે. તો આની સત્યાવીસ થશે સેમી, આની થશે ત્રેસઠ સેમી. ત્યાર પછી છે ત્રીજાની ત્રીજાની તેર, ચોથાની ચૌદ આવશે. ત્યાર પછી છે નીચેની આકૃતિમાં કેટલા ચોરસ ખાના સમાયેલ છે તે ગણો અને લખવાના છે. તો અહીંયા બાર, આમાં બાર, ત્યાર પછી ત્રીજા નંબરમાં પંદર. પણ મિત્રો આ ગણવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને આ પંદર. ત્યાર પછી છે નીચે આપેલ આકૃતિમાં દર્શાવ્યા મુજબ ભાગ કાપતા બાકી રહેલ આકૃતિ હદ શોધો અને લખવાની છે. તો અહીંયા સોળ હતા કુલ, એમાંથી કાપ્યા પછી બાદબાકી રહેલી આકૃતિની હદ પાછી સોળ જ રહેશે. પણ મિત્રો તમે ગણશો એટલે તમને આઈડિયા આવી જશે. બીજું છે તેમાં આકૃતિમાં ચોવીસ, તો આટલી કાપ્યા તો પણ ચોવીસ જ રહેશે. ત્યાર પછી છે અરવિંદ નીચેના મેદાનમાં પાંચ ચક્કર લગાવે તો તેણે કેટલા કિલોમીટર અંતર કાપ્યું? તો પાંચ કા કુલ ચારસો, તો એને ગુણ્યા પાંચ તો બે હજાર મીટર થશે, એટલે બે કિલોમીટર થશે અંતર. ત્યાર પછી છે છઠ્ઠો દાખલો, આપેલ લંબચોરસમાં એક એકમ ખાનામાં કેટલા ચોરસ સમાઈ શકે છે તે લખવાના છે. તો અહીંયા એકવીસ સમાશે. ત્યાર પછી બીજામાં ચાલીસ, સાત નંબરનું છે, ત્રણ વિદ્યાર્થીઓ યશ, માયા અને મીરા નીચેના મેદાનની ફરતે ફરે છે, તેમને નીચે મુજબ ચક્કર માર્યા છે, તો આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલું છે, કોણે ત્રણ કિલોમીટર અંતર કાપ્યું? તો કે ભાઈ યશે કાપ્યું. માયાએ કેટલા કિલોમીટર અંતર કાપ્યું? તો કે ભાઈ બે કિલોમીટર કાપ્યું. ત્રીજું છે, સૌથી વધારે અંતર કોણે કાપ્યું? તો કે મીરાએ ચાર કિલોમીટર. યશ અને માયાએ કાપેલા અંતરનો તફાવત એક કિલોમીટર. મીરા અને માયા બંનેના કાપેલા અંતરનું કુલ કેટલું થાય? તો કે છ કિલોમીટર થાય. જો બાળ મિત્રો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને બીજું, ધોરણ પાંચના ગુજરાતી, ગણિત અને પર્યાવરણના જો તમે સ્વાધ્યાયન પોથીના વિડીયો મેળવવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવી છે, તેના ઉપરથી તમે ઝડપથી મેળવી શકશો. અને ખાસ બીજું બાળ મિત્રો, આ માત્ર સમજ માટે છે, ઉતારો કરવા કે કોપી કરવા માટે નથી, એટલે જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે.